વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની આગેવાનીમાં કાઉન્સિલરો તરફથી આવેલ પ્રજાલક્ષી કામોના સૂચનો મુદ્દે અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી અધિકારીઓ સાથે કાઉન્સિલરોની જોન દીઠ બેઠક મળી રહી છે ત્યારે કાઉન્સિલરોના વિસ્તારના અનેક પ્રશ્નોના સૂચનો સ્થાયી સમિતિના અધ્યક્ષ સમક્ષ મૂકવામાં આવતા હોય છે ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ થાય અને ઝડપી કામ થાય તે હેતુથી તમામ વિભાગના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જ્યાં અગાઉના પ્રશ્નોનું હાલમાં શું સ્ટેટસ છે તેના રિવ્યૂ લેવામાં આવ્યા હતા અને હાલના આવેલા પ્રશ્નોના નિકાલ કરવા જરૂરી સૂચના આપવામાં આવી હતી વડોદરા કાર્યાલય પર તમામ કાઉન્સિલરો એ સંગઠન સાથે બેઠક કરી અને પોતાના વિસ્તારમાં આવનારા સમયમાં કયા કયા કામો કરવાના છે એ બાબતના સૂચનો આપ્યા છે ખાસ કરીને કાઉન્સિલરો પ્રજા સાથે કોન્ટેક્ટમાં હોય અને પોતાના એરિયામાં કયા કયા કામની જરૂરિયાત છે એ બાબતની રજૂઆત કરી અને સંકલિત લિસ્ટ મને આપવામાં આવ્યું હતું એ બાબતમાં અલગ અલગ પ્રોજેક્ટના એન્જિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર ડી દબાણ શાખા હોય કે ટાઉન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ હોય આ બધા ડિપાર્ટમેન્ટને આજે બોલાવી અને ઝોન વાઇસ જે સૂચનો છે એ કામના પ્રોગ્રેસ કેવા છે અને કેટલા સમયમાં પૂર્ણ થાય એવા છે એ બાબતની આજે મીટિંગ બોલાવી હતી ચારે ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર અલગ અલગ ડિપાર્ટમેન્ટના એચઓડી સાથે વન બાય વન કરી અને તમામ કામો ડિસ્કશન કરી અને એનો એક્શન ટેકન રિપોર્ટ આજે તૈયાર કરવામાં આવ્યો છે ખાસ કરીને દક્ષિણ ઝોનની વાત કરીએ તો વર્ષર કોટેશ્વરમાં કોટેશ્વરમાં બ્રિજ બનાવવાનો છે નાળું બન્યું છે ત્યાં ટ્રાફિક જામના પ્રશ્નો છે એ બાબતની રજૂઆત હતી વરસર તળાવના બ્યુટિફિકેશનની રજૂઆત હતી તો એનું ડિઝાઇનિંગ પતી ગયું છે હજુ રીડિઝાઇનિંગ કરી અને ફાઇનલ ઓપ આપી અને કરી અને ટેન્ડર કરવામાં આવશે લાલબાગ સ્વિમિંગ પુલની જે કામગીરી કરવાની છે એમાં દરવાજા હોય ની કામગીરી કરવાની હોય કામગીરી કરવામાં છે ગાર્ડનની ટેન્ડર પ્રક્રિયા થઈ હતી પરંતુ કલેક્ટરનો પ્લોટ હોવાથી આ જે ગાર્ડન હજારા છે એમાંથી આ કામગીરી કરવામાં આવશે ખાસ કરીને વાત કરીએ કે જે પાદરા વિસ્તારના એરિયા છે એમાં સોસાયટીના આંતરિક આસિસના એસઓ બનાવવાના તો ધારાસભ્ય સાંસદ સભ્ય સાથે વાત કરી અધિકારીઓ સાથે સંકલન કર્યું છે ગુરુકુળ થી હાઈવે સુધી વરસાદી ગટર નાખવાની કામગીરી નો વર્ક ઓર્ડર આપેલ છે ચોમાસા પછી કામગીરી ચાલુ કરવામાં આવશે વિધિ સીધી સોસાયટીની બાજુમાં ખુલ્લી કાચ ઉપર સ્લેબ ભરવાની કામગીરી એનો પણ વર્ક ઓર્ડર અપાઈ ગયેલો છે અને એની કામગીરી પણ ચોમાસા બાદ ચાલુ થશે ફરી વાર ચાર થી હાઈવે સુધીની વરસાદી લાઈનમાં ધોળાઈ કરવાની કામગીરી છે એમાં બે વોલો છેના નાના મોટા ડિસ્પ્યુટ સમજાવટથી દૂર થાય અને ક્રોસિંગ કરી શકાય એ બાબતની ચર્ચા જાણ થાય છે પાણીના પ્રેશરની સમસ્યા વોર્ડ નંબર ઓગણીસમાં છે તો હાલમાં જ એ લાંબા ગાળાનું આયોજન છે તરસાદીનો બુસ્ટર પંપ મંજૂર કરવામાં આવ્યું છે અને વર્ક પણ આપી દેવામાં આવે છે વડોદરા બ્રિજની નીચે સર્વિસ રોડ ઉપર ખાડા પૂર્વની કામગીરી છે એ પેચવર્કની કામગીરી પૂર્ણ કરેલ છે એવી રીતે ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર એકમાં જૂની વસાહતો જેવી કે આંબેડકર ચોક નવાયાર્ડ આશાપુરી અમરનગર મધુકુંન સોસાયટી વિદિસિદ્ધિનગર બે હિંગરાજ માતાજી મંદિર પાસે ખોડિયાનગર વરસાદ અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઈટ નાખવાની હતી આ અમુક જગ્યાએ ત્રણ ચાર સ્ટ્રીટ લાઈટ નાખવાની હતી પેચી રીતે અને આ સ્ટ્રીટ લાઇટના ડિપાર્ટમેન્ટને સૂચના આપીને આગામી ત્રણ ચાર દિવસમાં આ બધી કામગીરી પૂર્ણ થઈ જાય એ પ્રકારની સૂચના આપવામાં આવે છે નિઝામપુરા ગામ વિસ્તારમાં પાણી પીવાની ખૂબ મોટી ફરિયાદ છે એના નેટવર્ક સ્ટડી માટે ટ્રાયલ પીટની કામગીરી ચાલુ થઈ ગઈ છે ટૂંક સમયમાં પાણી પુરવઠાનો ઓપિનિયન આપશે અને ત્યારબાદ આગળનું કામગીરી હાથમાં લેવામાં આવશે હોમ રેસીડેન્સી શિવમ રેસીડેન્સી શિવાલિક સોસાયટી વિસ્તારને જોડતા ભૂખી ખાતે સમાંતર રોડની અધૂરી કામગીરી પૂર્ણ કરાવે એ છે આ રસ્તો બનાવવાની કામગીરી મંજૂર છે વરસાદની સિઝન પૂર્ણ થયેથી કામગીરી પૂર્ણ કરવામાં આવશે પ્રયાગ ચાર વસ્તા ટીપી તીરના ગંદા પાણીની સમસ્યા છે એમાં ઓલરેડી ચેકિંગ થઈ ગયું છે અને પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવેલો છે પીપી તેરમાં આવેલા કોર્પોરેશનના ફાઇનલ પ્લોટ અઠ્યાવીસ માં ફેન્સિંગ કરવાનું છે એ ત્રણ લાખ નું કામ છે જે ઝોનના ઇજારામાંથી પૂર્ણ કરવામાં આવશે બી આર પટેલ સ્કૂલ થી સરદાર અંગાને જોડતા રસ્તાનું કાર્પેટિંગ કરવાની કામગીરી છે એ કામગીરી પણ જે ઝોનના એઆરસી છે એની બચતમાંથી કરવામાં આવશે લગભગ પાંચ લાખ રૂપિયાની કામગીરી છે સેવા ગ્રામ સોસાયટી નિઝામપુરા પાસે આવેલા ટીપી રોડ ને કાર્પેટિંગ કરવાની કામગીરી છે એ કામગીરી રોડ સારો હોવાથી કરવાને પાત્ર નથી છાણી ખોડિયાનગર છાણી સમા કેનાલ રોડ પર આવેલ તળાવમાં ખૂબ જ મોટા પ્રમાણમાં કચરો છે એ કચરો ખાલી કરવાની સૂચના એજિક્યુટિવ એન્જિનિયરને તાત્કાલિક અસરથી કરવાની કામગીરી સોપી દેવામાં આવે છે ખૂબ વધારે પ્રમાણ ડમ્પિંગ છે કામગીરી પૂર્ણ થતા દોઢ મહિનો લાગે એવું છે આશાપુરી નવા યાર્ડ ગાર્ડન દે સ્વસ્તતિનગર પાછળના ભાગમાં કાચા પાકા રોડને કામગીરી વરસાદ બાદ કામગીરી હાથ ધરવામાં આવશે લગભગ એકતાલીસ લાખ રૂપિયાનું કામ છે તેનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવે છે છાણી જકાતના કા કેનાલ રોડ થી 30 મીટર નો જે વિકલ્પ હોસ્પિટલ બાજુમાં ભૂખરી સાયફન પાસે 15 મીટર નો રોડ થઈ છે અને ત્યાં 100 મીટર એરિયામાં કાચા પાકા ઝૂંપડા છે જેમાં જમીન સંબંધે પ્રોબ્લેમ હોય એ દબાણ આવનારા સમયમાં દૂર કરવામાં આવશે નિઝામપુરા પંપિંગ સ્ટેશન પાસે ભૂખી કાસ નાળું પોડું કરવાનું છે એ રિવાઇઝ એસ્ટીમેટ છે અને તેના જે એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે અને બ્રિજ ખાતાના એન્જિનિયરને અલગ સૂચના આપી દેવામાં આવે છે નર્મદા કેનાલના ઉત્તર ભાગમાં આવેલા છાણી રોડથી પ્રસંગ પાટી પ્લોટ સુધી નો ત્રીસ મીટર નો રોડ ખુલ્લો કરવો એના માટે જમીન મિલકત અને ટાઉન પ્લાનિંગ શાખા સાથે પરામર્શ કરવામાં આવ્યો છે અને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય લાંબા ગાળા માટે ઉચ્ચ સ્તરમાં નવીન ગટર લાઈન નાખવાનું આયોજન વોર્ડ નંબર બે માં કરવાનું છે ખાસ કરીને વિલેરા પાસે ઈપીએસ ની કામગીરી ચાલી રહી છે અને સ્પેશલ લાઈન ની પણ કામગીરી ચાલુ થઈ રહી છે આગામી સમયમાં ગુડાના નેટવર્કને જરૂર પ્રમાણે ઉપલબ્ધ ગ્રાન્ટ મુજબ તબક્કાવાર આ ડ્રેનેજ નેટવર્ક કામગીરી કરવામાં આવશે બધી વિસ્તારમાં નવીન ગેસ લાઈન નાખવાની કામગીરીનું આયોજન થયેલ છે ચોમાસા કામગીરી હાથ ધરવામાં આવશે આવી જ રીતે અયપ્પા ગ્રાઉન્ડની સામે આવેલા કોર્પોરેશન પ્લોટમાં વડી વિહાર બનાવવાની કામગીરી માગવામાં આવી છે પરંતુ ત્યાં કોઈ વડી વિસામો બની શકે એવી પરિસ્થિતિ નથી વિસ્તારમાં પાણીમાં કન્ટામિનેશન ડોપનેશનની સમસ્યાનું નિરાકરણ કરવાનું છે જે ડોડકાની લાઈનનું કનેક્શન કરવામાં આવ્યું છે ગઈકાલે પરમ વિશે જે આપણે સટડાઉન લીધું એના લીધે જે બાર જેટલા ટ્યુબવેલ બનાયા છે અને બાર એમએલ જેટલું પાણીનો વધારો થશે જેથી પૂર્વ વિસ્તારમાં વધુ પાણી મળી શકશે અમિતનગર ઉર્મી નીચે રસ્તો બનાવવાની કામગીરી જે કરવાની છે એ કામગીરી બ્રિજ પ્રોજેક્ટ શાખાએ કરીને કામગીરી થઈ શકશે નહીં એ પ્રકારના અભિપ્રાય આપ્યા છે મુક્તાનંદી ઉડા સુધી માઇક્રો લાઈન પદ્ધતિ નાખવાની અને ફૂટપાથ નાના કરવાની કામગીરી છે હાલ અંદાજ હેઠળ છે પંદર દિવસમાં અંદાજ પૂર્ણ થઈ અને ટેન્ડર ભગલા થઈને કામગીરી સેન્ડિંગમાં લાવવામાં આવશે જલારામ સેવા વસ્તી સહયોગનગર સેવા વસ્તી ખાતે આંગણવાડી બનાવવાનું કામ છે આઈસીડીએસ વિભાગ દ્વારા સંકલન કરી કામગીરી કરવામાં આવશે માર્કેટની પ્લોટમાં બનાવવા માટે જે જરૂરી પ્લોટ જમીન મિલકત વિભાગને ખાસ કરીને ટાઉન પ્લાનિંગ ડેવલપમેન્ટ વિભાગને કહી દેવામાં આવ્યું છે કે બાબતનો પ્લોટ આપવામાં આવે પાણી લો પ્રેશરની સાત નંબરમાં ઘણી ફરિયાદો છે એમાં જે નેટવર્ક બદલવાનું છે ખાસ કરીને એસી લાઈનો બદલવાની છે એમાં સોસાયટીના દહીશો સાથે એક્ઝિક્યુટર સંકલન કરવાનું કહેવામાં આવ્યું છે નાગરવાડામાં ઓનલાઈન બુસ્ટર નાખવાનું જે કામ છે એની સૂચના આપી દેવામાં આવે છે પાણી ટાંકી પાસેના શાક માર્કેટ માટે ઓલ્ટરનેટ વોટ સુધી